જય માતાજી મિત્રો, mahivolg YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તે આજે વરસાદ સવારનો વધારે જ પડી રહ્યો છે, તો આજે આપણા ઘેર હતા એટલે વિચાર્યું કે વ્લોગ બનાવીએ. પોણી આવ્યું એ હું તો તમને બતાવું. અને ઓયકન જો અમાર ભાઈની છત્રીનો બની ગયો છે કાગડો. શું છે ભાઈ? આમ ઉડાડી મેલ કાકા કરીને ખીર ખવડાવીને ઉડાડી મેલ. તો ચલો મિત્રો, આગળ મળીએ. આપણે બીજા ભાઈઓ આગળ જ્યાં છે, તો આપણે જોઈએ આગળ કેટલું પાણી આવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદનું પ્રમાણ વધારે હતું સવારનું, એટલા માટે પાણી પણ વધારે જ આવી ગયું છે. જો આખું જે ઓગું આવે એ ઉભરાઈ ગયું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આગળ એક પુલ છે તો બતાવું તમને, તો વધારે જવાય નહીં, પાછું તણાઈ જવાય એટલું પાણી આવે. ખેતરમાં જઈને એમાં ફરી દવા છોટી હે અહીંયા તો સારું નુકસાન જ છે, પણ વાંધો નહીં, વરસાદ બહુ જરૂરી છે. જો પેલો વાદળો દેખો ને, પોણી લેવા જોઈએ છે. લઈ આવ, લઈ આવ ફટાફટ પોણી. પાછો પાછો ધોધમાર વરસાદ ચાલુ. લેડે ભાઈ, એવું થયું તારા કાગડો તો બને હેલે, આમ સીધું રાખ કે ભાઈ. તો ભાઈ ના અમારા છત્રીને ઘડી ઘડી કાગડો બની ગયા છે, શું કરીએ? કોઈ ઉપાય હોય તો બતાવો, તો ચકલી બનાવીએ. લેડો આગળ જઈએ આપણે.
એ આ શું આવી ગયા? પોણી વોણી આવી ગયું છે ભાઈ અમારા ગામમાં. નવલપુર ગામમાં. એ બધો પડે હમણાં લે. એ
જોજે તને ના જોઈ.
તને જે ઉપર છે તો ભાઈ આ પાણી એવો કાગડા દેખાય.
જો જો, ઓ ભાઈ સાહેબ, કાગડા પૂરી ખાએંગા. આ બધી ગેંગ હું જોવા છો લે?
कौन सा फिश अच्छा लगता है?
બાયગન.
ચોકન આ પોણી ગયા. આમ તો હું નાઈ લેવું. પાછા પાછા પોણી જુઓ ખાલી મિત્રો, પોણી ખાલી પગ બગલા બીજા નીકળ જઈને તો સમજી લેવાનું કરો, અમને પ્યારા થઈ જાઓ તમે લોકો. ભાઈ શોખ છે. અમાર ગોમરીઓનો નિયમ હોય, વધારે વરાત પડે ને એટલે બધા સતરીઓ લઈને અગાઉ ઘર નીકળી જાય પોણી જોવા માટે કે કેટલું પોણી આવ્યું છે. જોને નરેન્દ્ર મોદી અને એવોર્ડ આલવાનો હોય એમ. આ જો બધા નવરાત છે ને છતરીઓ લઈને ખાવાનું નહીં લેતા આ બધાને. હે શું કરું?
ટ્યુબલાઇટ, ટ્યુબલાઇટ શું કહેવાય?
વરસાદ બંધ થઈ ગયો, આમ ઘેર જઈએ. એવું ચાલે. પેલું નાનું સુનસર ચાલુ જ જોતો.
બંધ થઈ ગયું તો સારું હે.
હા, હે શૂન્ય મુન્ય આયા.
તો ચાલો.
Oh, is look at this boy. સોબરે લે, એ સોબરે સોબરે કેમ જો તું આય પાછ. એ તો આઈ ગયો, પોણી તો આપણું જ છે. ઓહો હેડ એટલે પાછળ પોણી જે ઉડે સબ. મિત્રો, આટલું બધું પોણી છે હોય, જેના ઘેર પોણી ના હોય લઈ જજો, ના ભાવ એટલે એકદમ મસ્ત પોણી છે, ખારું ખારું. હું કેવું પે? અરે રે, મસ્તીખોર ગોડો ધંધો કહેવાય. એક આ તાર વેણવા પડી બે વાર પછી એ. ઓહો. તો મિત્રો, અમારા ગામનું નામ નવલપુર, જોયું હોય તો આવી જજો મુલાકાત કરવા માટે. આ હવે આપણે જઈએ ઘેર, કેમ કે વરસાદ પાછો વધારા હે, સેફટી સની ઘેર જઈને શાંતિથી હુઈ જઈએ. તો મિત્રો, આજે સવારનો 100 વાગ્યાનો વરસાદ ચાલુ છે, બરાબર? અને વરસાદ હજી બંધ થયો નહીં. વાગ્યા કેટલા વાગ્યા ખબર છે મિત્રો? 2 મિનિટ હું જોઈ લઉં. વાગવામાં મિત્રો 12 વાગી ગયા છે અને વરસાદનું પ્રમાણ વધતું જ જઈ રહ્યું છે, બરાબર? તો આવા વાતાવરણમાં હરેક જગ્યાએ જે જગ્યાએ વરસાદ પડ્યો હશે એ જગ્યાએ પાણી વધારે છે, એટલે પોતાના બાળકોનું ધ્યાન વધારે રાખવું. અને હું તો કહું છું બધાનું ધ્યાન રાખવું, કેમ કે પાણીના પ્રવાહથી અંદર પાણીમાં મસ્તીમાં આપણે જઈએ, જેમ કે અમે બધા જ્યાં હતા એમ, જો કે અંદર બધા ગ્રુપ હતું એટલે ચાલે, પણ મહેરબાની કરીને એકલા ના જતા, જેના કારણે તમે પાણીની અંદર તણાઈ બી શકો છો અને અત્યારે ચોમાસાના બનાવ વધારે બની શકે છે આવા મિત્રો. એટલા માટે હું સલાહ આપું છું, બરાબર? બાકી આમ તો જે કીધું એ સાચું જ છે. જોઈ લો મિત્રો, વરસાદનું પ્રમાણ વધી ગયું. હું ધાબા પર જેવો વિડીયો લેવા આવ્યો માટે, એટલા માટે.
તો મિત્રો, આજનો વિડીયો આટલો હું પૂરો કરું છું, કેમ કે આજે વરસાદ છે એટલે વધારે ચોય જવાય નહીં. જો જવાતું હતું એ વ્લોગ હું બનાવી દીધો છે. તો પ્લીઝ મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો જોવા માટે mahivolg YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો મળીએ આપણે નયા અને બેસ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને તમે તમારા પરિવાર અને તમારું ખાસ ધ્યાન રાખજો એવી મારી વિનંતી છે મિત્રો. ચલો, જય માતાજી મિત્રો.
Yeah.